તો હેલો ફ્રેન્ડ્સ, આજે છે ને આપણે એક મસ્ત એક ગીત ગાવાનું છે. વિભુબેનને સ્કૂલમાં ગાવાનું છે ને, એટલે મેં કીધું તારે પ્રેક્ટિસ થાય ને આપણે એક વિડીયો બનીએ. તો ચાલો, મને પણ ગાવાનો શોખ થયો, તો અવાજ થોડોક ઓછો આવે છે. તો રંગભર નાચી લે મોરલા, કાળી વાદળી તને વિનવું, તો એ ગીત આપણે ગાવાનું છે. એને લખેલું છે વિભુએ, તો એમાંથી જોઈને આપણે ગાવાનું છે. તો ચાલો, તમને આ ગીત કેવું લાગે એ પાછા કોમેન્ટ કરજો તમે. તો ચાલો સાંભળજો, હું તમને પછી કહીશ. વાદળી તને વિનવે એમ ને? ચાલો અમે વિભુબેન ગાઈએ. તો ચાલો વિભુબેન. કાળી વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારી સહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
જાય છે મારી
સહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર મહિને પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
બાર
બાર મહિને પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે કરી લે બે ઘડી ટહુકાર રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
કરી
લે બે ઘડી ટહુકાર રે, ઘડીક નાચી લે રંગ મોરલા.
કાળી
વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
આ
આ બેઠો લીડા ધડુકિયા રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. આ બેઠો લીડા ઢળુકિયા રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. એ ત્રિભુવન જીલે નો તાલ રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. ત્રિભુવન જીલે નો તાલ રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. કાળી વાદળડી તુને વિનવે રે, બે ઘડીક નાચે લે રંગ મોરલા.
નાચે
વનરા નાચે ડુંગરા રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. નાચે વનરા નાચે ડુંગરા રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. હે નાચે છે નદીઓ કેરા નીર રે, રંગ ભર નાચે છે રંગ મોરલો. હે કાળી વાદળડી તુને વિનવે, બે ઘડી નાચી લે રંગ મોરલા. તો આ હતું મારું સરસ મજાનું ગીત. તમને કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો. પછી અહીંયા જો અમારે સોનુબેનની ઠળિયાથી આવ્યા હતા ડ્રેસ નાખવા માટે, તો અહીંયા આપણે ઘડીક બેઠા હતા અને આ એનો ભાણિયો છે, એટલે એના બેનના ભાણિયો છે. તો જો આપણે ભાણિયો પછી ગાડી હકારે છે અને બેઠા તો તો ચાલો, વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો મળીએ પાછા એક નવા વિડીયો સાથે. તો ચાલો, અમારી નિધિબેન જો એ ભાણિયાને શીખવાડે છે કે ગાડી આવી રીતના હાંકવાની છે. તો ચાલો, ભાણુભાઈ ગાડી હાકે છે ને આપણે મળીએ પાછા એક નવા વિડીયોમાં. તમને ગીત કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો મળીએ, આવજો, જય શ્રી કૃષ્ણ.